તાલુકાના સાળંગપુર ગામમાં જે ગેસ ગેસના બોટલ ફાટવાથી જે બનાવ બન્યો છે એ બારામાં કેશુભાઈ પ્રજાપતિના ઘેરે જે આ રાત ગત રાતના મોડી રાતના જે બનાવ બન્યો એ બારામાં આપણે ગામના આગેવાન સરપંચ છે, તો આપણે સરપંચને પૂછશું કે આ કઈ રીતના ને શું બનાવ બન્યો.
આજે રાત્રે ત્રણ વાગે એવો આ ગેસનો બાટલો ફાટવાથી જે બનાવ બન્યો એ ગામ લોકોના જાણવા મુજબ કે રાત્રે ત્રણ વાગે એકદમ મોટો જબરજસ્ત બ્લાસ્ટ થવાથી આ કેશુભાઈ ઉકળભાઈ પ્રજાપતિના ઘેરે આ બનાવ બનેલ. તેમાં ગામજનોએ મને જાણ કરી. હું હવે સવારમાં તપાસ કરવા આવ્યો તો બધું એકદમ સળગી ગયેલું અને બોટલ ફાટી એ પણ અત્યારે અમે નજરે જોઈ છે અને ગામજનો પણ અત્યારે બધા એનું નિરીક્ષણ કરી જોઈ રહ્યા છે. એ બદલ આપણે અમે પણ આજ આમાં આવી બધી જે જોયું તે હકીકત છે.
તો હવે આપણે કેશુભાઈના આજુબાજુના જે પાડોશી છે એમને આપણે પૂછ્યું વેલજીભાઈને કે આ તમારે બાજુમાં કઈ રીતના ક્યારે બનાવ બન્યો?
મારું નામ વેલજીભાઈ છે અને રાત્રે ત્રણ વાગે જોરદાર અવાજ આવવાથી આડોશી પાડોશીમાં બધા જાગી ગયા અને વિસ્ફોટ શું કારણથી તો પહેલાં તો ખ્યાલ નહોતો, પણ જે બાજુ અવાજ આવવાની દિશામાં બધા ગયા તો ત્યાં બહારથી લોક મારેલો અને એ લોકો બધા લગ્ન પ્રસંગમાં ગયેલા છે. પછી આગ બધે લાગી ગઈ હતી એટલે પહેલાં પ્રથમ તો શોર્ટ સર્કિટ લાગવાની બીક લાગી, એટલે પહેલાં કીધું કનેક્શન લાઇટનું કાપો. લાઇટનું કનેક્શન કાપી અને પછી ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યા, પણ એમને લોકોને આવતા વાર લાગી એટલે ગામજનોએ આડોશી પાડોશીએ બાજુમાંથી પાણી લઈને આગને બુઝાવી દીધી. પણ વિસ્ફોટ એટલો હતો કે લોકો ગભરાઈને કોઈ પાસે ઊભા રહેવા તૈયાર નહોતા, એવી પરિસ્થિતિ હતી. રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ આવું બનાવ બન્યો છે અને મકાન છે કેશુભાઈ ઉકળભાઈ પ્રજાપતિ.
તમે આ જોઈ રહ્યા છો, આ ગેસની બોટલ છે અને આ બધું સ્થળ જો તમે જુઓ છો અને આ એમના મકાન છે બે.
આવું હોય ને આમ મને જ નહીં આવડતું.
ઓલો વિડીયો નો ચડાવતા, ઓલો ડિલીટ કરી.